परायी

મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લાવો તેમ છતાં આદિવાસી લોકો એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના ગામમાં થયો એક સામાન્ય પરિવારમાંથી એમને તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી દિરસા મુંડાજીએ લીધી અને એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીર તીરકામટા ભાલા એક બાજુ ગોળીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને સેનાપતિ મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા મુંડાનો ધ્યેય આદિવાસી સ્વાયત્ત આજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સ્વમાનભેર શેર ની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતો માં જણાવવામાં આવ્યો કે જયારે આ પૃથ્વી પર માનવી સભ્યતા નું ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેળાની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધ સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજ ના કબીલા ઉપર આક્રમણો થયા નીતિ અંતર્ગત આપણો આદિવાસી સમાજ ના એ લોકો સરેન્ડર નહીં થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બારથી મુગલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો પણ 200 વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓ નું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસીએ આઝાદી ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડા નો ઇતિહાસ વાંચો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચશો નાયક નો ઇતિહાસ વાંચશો તમે માનગઢ ધામ માં થયેલો ઇતિહાસ વાંચો તમે દડવાડા નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદી વહોરવી પડી દેશના આઝાદી માં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહીમાં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર આપણા વિસ્તાર પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને ને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિત પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે

આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાત માં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત માં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાત માં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલય માં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માંગજો તમે હાઈકોર્ટ ના જજ ની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટ માં આપણા આદિવાસીઓ ની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રા ઉકાળે છે અને પોતાના તાયફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકાર ને બે હજાર સત્તાવીસ માં ઉકાડીને આપણે ફેંકી દેવાની છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંનાજી ની પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લેવા માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને ત્યાં પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા લોકો ત્રણ જિલ્લાની પોલીસ નથી અને પ્રતિમા કરી ત્યારે આજે દેશના આજે પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ગામડાઓમાં ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડીયાપાડા ના ગલીઓ ગલીઓમાં ચાર દિવસ થી ખરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગર માં પળીએ ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે ડે મોગરા દે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકો આસ્થાનું આસ્થા નું કેન્દ્ર છે અને દે મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ધે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે તમે આદિવાસીઓના છો તમે આદિવાસીઓ માટે આ દિવસ સુધી તમે છો મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓમાં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી કહેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ ના નામે ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર અમે નેપાળ ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફેલા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકરું કરે છે એ મંત્રીઓને પણ કહેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવા ને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી ને ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથી અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છીએ સાથીઓ આ મંચ પરથી મેળવા માંગીએ છીએ આ ચૈતર વસાવાના અનંત વસાવાની જયારે સમાજ ની જરૂર પડશે અમે આ ધળ ધરવા માટે પણ તમારી સાથે તૈયાર છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના હર્ષભાઈ પાણી નથી કે ચૈતર આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી ચાલ્યા આપણો નંદરિયો દેવ આપણો ગામ નો દેવ આપણો વાઘ દેવ ગોવાળ દેવ આપણો કાળ્યો ભૂત આપણે ધરતી માતા ને પૂંજનારા આપણે નદી નાળા ને પૂજનારા આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂંજનારા આપણે પ્રકૃતિ ના તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છીએ ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દાખલો માંગે છે આપણી રીત પરંપરા છે આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ છે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે લોકોની સંસ્કૃતિ અપનાવતા પેન્ટ શર્ટ પહેરતા ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસા માં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વેસ્ટીકરણ નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે જીઆઈડીસી એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોયેલો આજે ધન્માંતરણ નામે આદિવાસીઓને ભોળવા આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી બે દિવસે આપણે જમીન ઉપર બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પર ના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસી ની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હોજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનો ને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજ નો કાર્યક્રમ છે અને આજનો આ કાર્યક્રમ એ આપણી સમાજની તમે એકતા બતાવી છે આજે ભાજપના નેતાઓને ભાજપના ઉપમુખ્યમંત્રીને અને ભાજપના વડાપ્રધાનને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપણી તાકાત છે અને પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે જયારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત કરશે કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે માલસામોડ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી ને હેરાન કરવાની વાત આવશે તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આ તમારો ભાવ આ તમારી તમારા અમારા પ્રત્યે પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જયારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે છે આર્મી એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે આ પ્રકારના સમાચાર વગર ના અહેવાલ માટે નવજીવન ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહી નમસ્કાર Música